વાર કરીશું ચાર ના તૈયાર થશો તમે તો પણ.
અલ્યા પણ વાહતા ભાઈ મળવા આવવાનું તૈયાર તો હખરે થવું પડે.
વાહતાભાઈ કઈ બાજુ છો?
ચલો નકે વાત કરવો હોય કઈ નાખો. વાત હોય કે ડખો હોય, આ પરેજીની એન્ટ્રી થાય એટલે ભડકો થાય.
ડખો કરવો છે.
જા ભડકા વાળી પેલો
પેલો તો હું જ આવ્યો.
જા થાય.
જા ભરો જા.
વાહતાભાઈ,
રામ રામ. હવે આપણો વારો છે. એ ડેલી ભૂકા કાઢ્યા છે ને, આ તો શું તમે તો ગાપા કાઢી નાખ્યા ને ડૂસા વેરી નાખ્યા, બોલો.
ભૂકા કાઢ્યા છે. એવું એમ?
હા, તમ તારે.
હા, હોવે હોવે.
આ લોકેશન મિલ્યું ને? હજુ એ કે 60 મીટર દૂર છે પાછા.
એવું એમ ને? 60 મીટર જ.
હોવે હોવે, અને આપડે 3 મિનિટમાં પહોંચી જાય પાસે.
તો તમે પહોંચ્યા છે ને આપડે
તારે
3 મિનિટ કે છે એમ ને?
હા, 3 મિનિટ પહોંચી જાય. પછી તમારે ડ્રાઈવર ગાડી હળવી હળવી હાકે છે.
એટલે પણ હવે બજાર આવી ચોક અડી જાય ને તો પછી ઉપાય થાય.
એ વાત તમારી ડાય કીધી.
હા, ખોટો ઝઘડો કરવાનો પછી.
વાત આપી ન ભણીને બધું ભૂલી ગયા ને.
તો
શું ફૂલ આવી હતી ને?
ફૂલ આવી હતી, હવે ભૂલી જ ગયા. એટલે ફૂલ આવી હતી પણ હવે અહીંયા જઈને સાઈડમાં કરશે હેડો.
Ready ready.
લેવાતો રો, લેવાતો રો, લેવાતો રો.
લે વાત ભી બેઠા. હું પેલો લઈશ.
અલ્યા એ હું મોટો તો પેલો હું મળવા જાય. પેલો હું મોટો છું, પેલો હું મળીશ.
એટલે કોઈ શરીર મોટા હાથે કોઈ તમારે ના મળવાનું હોય.
અલ્યા
મારે મળવા આવો તો પેલો હું જાય.
પરેજી મેલ આવે પાછું હું લઈશ.
અલ્યા હું સૌથી નાનો છું, હું જ જાય છું. ચલો નકે વાત કરવો હોય કઈ નાખો. વાત હોય કે ડખો હોય, આ પરેજીની એન્ટ્રી થાય એટલે ભડકો થાય.
ડખો કરવો છે.
જા ભડકા વાળી પેલો હું
પેલો તો હું જ આવ્યો.
જા થાય.
જા ભરો જા.
अभी मजा आएगा ना भिड़ो।
વાહતાભાઈ,
રામ રામ. હવે આપણો વારો છે.
હવે આપણો તો વારો છે જ નહીં.
હા, કયા ગામના?
અમે મુદુર ગોમના.
એમ?
હોય એ હવ સુખ શાંતિ.
આવો, બેહો બેહો. સુખ શાંતિ? શું કરે ડોશી માની?
ઓહો, વાત હવે
ડોશી માની બસ ઘરે.
એ રામ રામ. ઓહો, આ તો ઘણા બધા પરોણા આયા છે.
કાકાજી.
આવો, રામ રામ.
રામ રામ.
આવો કંઢીઓ, સારું છે?
હા ભાઈ, હા રોમ રોમ પરખાદી.
મજામાં?
હો
આવરા.
રામ રામ.
બરખા દે
શાંતિ? બેહો બેહો. હમણાં આવતો, હમણાં આવતો.
ના રેડી છે.
બેહો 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 બેહો. ભોલું શું શરમો છો તમે તો?
એ રી એ રી ખુરશી બેહો કે લે મૈજી.
આવો હો.
એટલે અમે તમારે ચારની વાર જોઈને બેઠા હતા.
એમ ચા
હું હેરા બારી
પણ આવવું પડે કે તમારે.
તમે યાર બાલ કપાવતા હતા.
હું ઘોડો અમારા ભાઈબંધની દુકાન છે, અમારા પક્કો ભાઈ બીરી સલૂન વાળા બાપર તમારે કપાવ હોય ને તો કહેજો, મસ્ત કાપે ઘણી ઘણી.
હોવે ગણી ગણી કાપે.
તો વાત આપે, અમે તો કપાવા આવશે બાળ.
હા, રેડી, બરોબર.
હા હા.
શું લેશો હવે? સા, પાણી, ઠંડુ, કોફી? સા મિલ જા.
એટલે ઘટી બનાવે છે ઘટે.
સા સા
અલ્યા પણ કઠિન બનાવો. ઓવે.
ભૂખ્યા છો?
હોશિયાર છો.
તો એક કામ કરો, ખાવા ઘરે જઈને ખાજો.
હા.
આ ચા પી લો અમારો.
એટલે કઠિન નો લીધું મજા આવી ગઈ મને તો.
હે?
ઓવે, ડોશી બનાવે એટલે યાદ આવી ગઈ.
રેડી, ડોશી કાંઈ બનાવજો, અમને હારી ના આવડે. આ ખાલી એમ સાપ આવે એટલે સાપ પી લો.
આવ.
બસ આ ચાલશે ખોટું.
અરે પરખાથી ઘડી એકલી કે ગોટા બીજા આવે?
અલ્યા નરેશજી,
હે?
ઘડી એકલી ગોટા બીજા ભેગા લાવો.
આ કશું ના આવે, એકલો સા આવશે.
એવું કર્યું એમ?
હા.
ઓહો, જો તાર હવે
છૂટા છે ને છોકરા ના લેવા હાથમાં.
છે એવા તો લાયા છે
આ તો બરોબર સ્કેનર રાખે છે આમ.
એમ ને.
ઓય, એમાં ડાયરેક્ટ પે. આ જો, આ જો, આમાં અત્યારે શું મહેમાન આવે ને છૂટા નથી હોતા my my.
અલ્યા એ હા, તું હવે તો પણ જો હવે ઓનલાઈન થઈ ગયું છે, છૂટા રાખી છે કોઈ
એમાં તો રાખે, ઘરે જ રાખે છે, ખૂબ મહેમાન આવે છે.
એવું.
એટલે વાતા ભાઈ તો
હા, માતાના.
માતાના.
એ પરેશજી,
એટલે આ
હા, અલ્યા શું તાર માર હોમે તો બેસીને ખાઈ રહ્યા છો?
આવું જૂઠું ના બોલાય. એ તો કાલે કહું છું, ઈ તમે ભૂલકણા છો પાછા એમાંય.
ના ના, ભરી ભરીને આયા ને કે પૂછ્યા ઘટી બનાવો કે અમે શાક ને રોટલો.
તમે શું ખાધું? તમે કેમ હું પૂછવા આવ્યો છું?
ના ના,
ભૂલકણા છે લે અરે.
હા, ભૂલી જાય છે બધું.
ભૂલકણા થઈ ગયા.
હા, ઘડી ઘડી ભૂલી જાય છે.
અલ્યા ડોશીઓ મરદો વગાડ્યું તું.
પોતાન મોશોકું તમારે તો ટોચ નું પડીકું લાવવાનું અને હેતુની દવા આવે ને એમાં પલાળી પલાળી બે ટાઈમ ખાવાનું.
હા, એટલે વાતા ભાઈ મારી નાખવા છે શું?
આ પૂછો ડેલી કે તમારે માથે છે તારે એમ જ કરતા.
હા, અને શાહની જગ્યાએ ઓલી મમરી રાખવાની, મમરી પલાળી પલાળી પીવાની.
ના પીવાય ના, મરી તો.
એટલે આ શું મરી જા. અમારે પેલા ટીમમાં ભૂરો હતો ને, ઓદર પડી પીતો,
હોય
ઓદર પડી
હા,
એટલે તેનું શરીર એવું છે.
તોય કોઈ ના થાતું. અલ્યા પણ તેની જ વાત કરે છે. આ બધા એવું શરીર ચમ છું ઈ તાર ઈ ટાટા પહેલા જ તીએ દાડી.
જમ ટાટા પેદડા.
ઓય તારે
અરે બાપુલિયા,
તળની આવે ને એવી.
તમે જ પરેશી નહીં પીતા.
તમે સારું કર્યા કાલ વેલથી
ના મારે તો થાય છે નહીં પીવી.
ઓલો લીલો એટલો નાશ.
ના,
હા, ટીપરી ટીપરી જ લેવાનું, મજા આવે. ધોળે દાડે તારા દેખ.
ટીપરી ટીપરી લે શહેડો આજથી મોડી તાર.
હા, બસ યારી ઘરે જઈને કંકુ ના કરો પરા.
હા,
અને વાત ભાઈ અમારે આપણે હુકાઈ જાય એના માટે
હે, પોતી શું ખવડાવે છે પોતે?
પોતાને ખાણ મેલો, પાપડી સાકર દાણ
આવ સાકરદાન અત્યારે આમે સસ્તું છે પાછું.
આપણો નહીં સડે
ના,
ના ચાલે.
એમને તો તારો જે સાલું
આવ
અને કેટલું કેટલું મેલવાનું છોડજો ભાઈ.
બરોબર, ગોળીઓ ભરીને હોય. અને ભેંડા શાક ખવરવાનું ત્રણ ટાઈમ, સવાર, રાત ને બપોર.
એવું એમ સ્પેશિયલ વેન્ડર નું.
ભેંડાનું સ્પેશિયલ રસા વાળું, એ પાછું કોરું નહીં હો.
હા હા,
કોરું તો આવું ખાય, રસા વાળું ખાય ને આદમી કહેવાય.
ઓય
હા,
તમે યાદ રાખો દિનેશભાઈ
તો શરીર વધે.
હોય.
શું માહિતી કેતા તમે?
કે તમે યાદ રાખો, ભૂલ ના હતા ના પછી ઘરે જઈને પછી ઓલું હું શું કરશો એમ.
અને કોઈની હાઈટ નહીં વધતી એના શું કારણ?
અંદર મહેશને શું ખવડાવવા અંદર?
ઈ તો બારે છે એટલા માઈન my છે, તમે એ વેમન ના રહો.
એવું એમ ને?
હોય.
એ વાત તો હાથી કરી હો પાછી.
તાર હું શું પૂછું આપણો
એટલા
હા,
તમારી માય તો ઉડાડતા હોય.
એવું એમ?
હોય, માર નામ ના હાલતા.
તમે વળી ઓળખી તો? ના ના, તમે નામ જોઈ હાલો.
હા, રેડી.
હોભળ્યું ને?
ઓવે.
હું દાડી કહેતો.
ના વાત હાચી. ઓગળી ના થાય વરરાત.
આપણે તો શું કરે, આપણે ડખા કરવા બેઠા.
પરેશજી, તમે વાતો બંધ બેસો, સોની સોની વાતો.
હે પરેશજી, હું તો મજા આવી નહીં વાત કઈને ના કરતા કઈ મળી.
હા, ઓવે જબર મજા આવી.
એવું એમ ને?
તો
આપણું ચેનલ નામ
વિદ્યા 013.
અમારી ચેનલ નો વિદ્યા 013.
એમ નવી બનાવી છે?
હોય. હવે નવી બનાવી છે.
કેટલા દાડા થયા?
પણ આમ તો કોણ, આમ તો 4 દાડા એવું થઈ ગયું, 4 દિવસ જેવું.
અને કેટલા વિડીયો નાખ્યા અમે?
મીડિયા તો કોક 39 નાખ્યા.
એ ડેલી કરી ભૂકા કાઢ્યા છે ને.
ભૂકા કાઢ્યા છે.
આ તો શું તમે તો ગાપા કાઢી નાખ્યા ને ડૂસા વેરી નાખ્યા, બોલો.
એવું એમ?
હા, તમ તારે વિડીયો બનાવો ને બૂમ પડાવો, મજા આવશે. શાક 15 તો નીકળી જાય છે.
વાહતાભાઈ, અમારી ચેનલ તમે સપોર્ટ કરશો?
હા, હું તો કરીશ ને વસ્તી એ કરશે. બધા સબસ્ક્રાઇબ કરજો, હું કહી દઈશ તમ તાર.
એવું એમ ને?
હોય, પણ હું શું પૂછું, આ બાલ મેં કપાય ને પૈસા કરી ભૂલી ગયો છું, જે થાય.
હા ના હાલ છો ભાઈ.
એ તો અમે હાલશે પરા.
હા હાલ છો.
એમ ને મેં કીધું ને હાલે.
હવ ના.
આપણને એટલો સપોર્ટ કરતા હોય તો પબ્લિક ને ફૂલ સપોર્ટ કરે.
ફૂલ સપોર્ટ કરજો, બરોબર. અમારા વાળના પૈસા આલવાના છે અને ઘરથી ફોન આવ્યો તો શાક ખાંડે થઈ હતી એ લેતો તો આજ તો મહેમાન મળ્યા મેળા લેવડાવશે.
અલ્યા બધું ડબ્બા ડબ્બા લઈ આલા રા.
હા, બધું લેવડાવશે. રેડી, મારે તો બે હપ્તા ભરાવા પરા ગાડી.
મેળ આયો.
હા હા,
અને વાહતાભાઈ, તમે એક સરસ મજાનો ડાયલોગ બોલો કરો.
ડાયલોગ આમ કેવડો હોય છે?
ઓવે, અમારે તમારો ડાયલોગ વાપરવો છે.
આવડો મોટો ડાયલોગ તો બોલ્યો.
ના.
અમરાવતી વાળો બોલો પરણ કોક.
હે અલ્યા ભાઈ, મારા વાળના પૈસા આલે રા, ગાડીનો હપ્તો ભરાવે છે, એમ લેવડાવે તો પાવળિયા કોણ હાલવાનું? તમે છે. ઓનલાઈન હશે કે કેશ આલો છો?
કે સાલ ગયો.
એમ ને?
હો.
રેડી ભાઈ, આ જે છે એ બિલ લઈ લેજે.
હા,
હેડો, ગાડી સુધી મેલવા આવું મોડું થાય વળી તમારે વળી શું અત્યારે રાત છે.
ના ના વાત સાચી.
સાર, હા હેડો.
એટલે એક વિશ્વાસ દાદો.
બરાબર.
હા.